એટલે એમના માટે સારું નહીં એમના પરિવાર માટે સારું ને પાર્ટી માટે સારું નહીં ને નાગરિકો માટે સારું નહીં આમ આદમી પાર્ટી જગદીશ ચાવડા કે જેવો દલિત સમાજનો તો અવાજ ઉઠાવ્યો સર્વ સમાજનો અવાજ ઉઠાવે છે સર્વ સમાજને ન્યાય અપાવ્યો છે ગરીબો વંચિતો શોષિતો માટે એમણે ખૂબ કામ કર્યું છે અને એવી સંસ્થાઓ સાથે પણ અમે જોડાઈને ખૂબ કામ કર્યું છે એવા યુવા નેતા જગદીશભાઈ ચાવડાને આમ આદમી પાર્ટી મેદાનમાં ઉતાર્યા છે અને મને પૂરો વિશ્વાસ છે કડીની જનતા એને વધાવશે ને વિધાનસભામાં પણ એમના જેટલા પણ કડીની જનતાના કામ નથી થયા કડીની જનતા ભ્રષ્ટાચારથી ત્રાઈમામ છે રોડ રસ્તાના કામો બાકી છે એકસો બાસઠ આપ્યા પછી પણ ભાજપ કઈ કર્યું જ નથી તો ભાજપ ને આપશે તો હજી ભાજપ એમ જ સમજે કે આ પ્રજાને દબાવો તો આ ચૂંટણી છે ભાજપને અહંકારને અહંકાર તોડવાની ચૂંટણી છે આ ચૂંટણી ભાજપના લોકોને કાબુ કરવાની ચૂંટણી છે અને એટલા માટે મને પૂરો વિશ્વાસ છે જગદીશ ચાવડા આમ આદમી પાર્ટીના ઉમેદવાર જીતશે અને આખા ઉત્તર ગુજરાત માં સાથે સાથે અરવિંદ કેજરીવાલજીએ પણ ગોપાલ ઇટાલિયા માટે કહ્યું હતું કે આમને ખરીદીને બતાવો તો એ વિશે પણ તમે થોડું તમારું બિલકુલ અમારા ઉમેદવારો છે એક અમારો ભૂલ કરી ગયો વિષાવદરમાંથી એ ભાઈને સરપંચ બનવાના ફાફા પડી ગયા છે અત્યારે આમ આદમી પાર્ટીએ ધારાસભ્ય બનાવ્યો અને ધારાસભ્ય બનાવ્યો નાનીઓની વાત નથી પણ કિસ્મતમાં જેમણે લોકોની સેવા વિપક્ષમાં રહીને તમે ઉલટાનું મજબૂત કરી શકો છો એટલે અહીંયા પર જગદીશ ચાવડા મજબૂત છે ને મને પૂરો વિશ્વાસ છે ડંકો વગાડશે સાહેબ આમ આદમી પાર્ટીએ એવા પણ આક્ષેપો કર્યા હતા કે અમારા ઉમેદવારોને ધરાવવા ધમકાવવામાં આવે છે શું લડીમાં એવું કંઈ થશે એવું લાગી રહ્યું છે એવું થવા નહીં રહીએ ભાજપ ભાજપથી ડરવાનું થતું નથી ભાજપના નેતાઓ હોશિયારી કરીને ને તેને ઘર માંથી કાઢીશું એમણે જે કૌભાંડો કર્યા છે એમણે જે માલ બનાવ્યા છે એમણે જે પ્રજાની મિલકતો લૂટી છે બધું લિસ્ટ છે એમને જેલમાં લગાવીશું લોકશાહી છે લોકતંત્રની રીતે ચૂંટણી લડવાનો અધિકાર છે ને આરામથી તમે તમારું કામ કરો અમે અમારું કામ કડીની જનતા વિશે શું કહેશો કડીની જનતા મને પૂરો વિશ્વાસ છે કે આ વખતે ભાજપનો અહંકાર તોડશે ભાજપના નેતાઓ પણ ખૂબ નારાજ છે અંદર કારણ કે તમે સેન્સ લીધા વગર જે સારા લોકો હતા એમને તમે ટિકિટ ન આપો એક એનો પણ ખૂબ નારાજગી નિરાશા જોવા મળી રહી છે કડીનો વિકાસ નથી થયો એટલે કડીની જનતા આ વખતે મને લાગે છે કે ભાજપનો અહંકાર તોડવા માટે ભાજપને ખબર પડવી જોઈએ કડી ભાજપ હારશે એટલે ફરીથી કામ ચાલુ કરી દેશે પ્રજાના બીજો ભાજપ અહંકાર આવી જશે ભાઈ પ્રજાને તો મૂકીએ ને તો કઈ ફેર નથી પડતું ફરીથી ગેસના સિલિન્ડરના બે હજાર કરી નાખશે

ટીમો છે બધી ભાજપ ની બી ટીમ એના દબાણ થી જે પણ બન્યું હોય ધંધા રોજગાર ની ધમકીઓ આપી હોય પણ મને એવું લાગે છે કે કોંગ્રેસ હતા બીજામાં પણ અમે પ્રચાર માંગ્યા હતા કોંગ્રેસ જીતી ન શકી અને આમ આદમીને હરાવવા માટે કોશિશ કરી છે પણ અહીંયા વિઝાવત ની જનતા કોંગ્રેસ ને નહીં દે જનતા એવું ઉભા નહીં કોંગ્રેસ પૂરું થઈ ગયું